Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું khandvi. Khandvi બહુ ઝાઝી વાર હલાવવી પણ ન પડે, અડધી પોણી કલાક સુધી હલાવવી પડે અને હાથ રહી જાય એવું પણ ન થાય. એકદમ ઝડપથી, સરળતાથી, જેને khandvi બનાવતા ન આવડતી હોય ને એનાથી પણ મસ્ત એવી khandvi આજે તૈયાર થઈ જાય એવી રીતે આજે આપણે khandvi બનાવશું. તો તમે પૂરો વીડિયો જોશો, તમને ખ્યાલ આવશે કે નહીં, આ મસ્ત એવી સરળતાથી khandvi બની જાય છે. તો એના માટે આપણે એક વાટકી જેટલો ચણાનો લોટ લીધેલો છે. એની સામે અહીંયા ખાટી છાશ, એક વાટકી છાશ લીધેલી છે. આ જગ્યા ઉપર તમે દહીં પણ લઈ શકો છો. અને આપણે એક વાટકી છાશ લીધી છે, એની સામે એક વાટકી લોટ લીધો છે. અને હવે અહીંયા બે વાટકી જેટલું, આ જ બે વાટકીના માપનું અહીંયા બે વાટકી પાણી લીધેલું છે અને મીઠું, તેલ અને અહીંયા આદું ખમણેલું લીધેલું છે અને લીલા મરચાં અહીંયા ઝીણા ઝીણા સુધારીને લીધા છે. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું. આ તૈયારી કરે છે ત્યાં સાઈડ ઉપર આપણે પાણી પણ ગરમ થવા રાખી દીધું છે. તો અહીંયા આપણે હવે મિક્સર જાર લઈ લીધું છે, એની અંદર છાશને ઉમેરી દઈશું, મરચાં, આદું અને લોટને પણ ઉમેરી દઈશું. 5 ચમચી જેટલી હળદર ઉમેરશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. હવે આપણે મિક્સર જારમાં બ્લેન્ડ કરી લઈશું. એકદમ સ્મૂથ એવું આપણે બેટર તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે સ્મૂથ એવું બેટર તૈયાર કરી લીધું છે. તો આપણે એક બાઉલ લીધો છે અને એક ગયણો લીધો છે, એમાં ગાળી લેશું આ બેટરને. હવે આપણે એક વાટકી છાશ હતી તેની સામે બે વાટકી પાણી ઉમેરશું. એ મિક્સર જારમાં ઉમેરી દઈશું આપણે. એ પાછું ગાળી લેશું આપણે.
આપણે જે મરચાં અને આદું જે સાથે બ્લેન્ડ કર્યું હોય એ બધું આમાં આવી જાય. અને મીઠું તમારે ચાખી લેવાનું, ઓછું થતું હોય તો ઉમેરી દેવાનું. એક આપણે થાળી લીધી છે, એમાં તેલ લગાવી લઈશું આપણે આવી રીતે. તમે હાથેથી પણ લગાવી શકો, આપણે બ્રશથી લગાવીએ છીએ અત્યારે. ફરતું આપણે લગાવી લીધું છે આમાં. અને હવે જે આપણે બેટર તૈયાર કરીને રાખેલું છે એને આપણે આમાં ઉમેરી દેવાનું છે, એકદમ પાતળું. બસ આપણે આટલું બેટર આમાં ઉમેરી દેવાનું. અને આપણે પાણી ગરમ કરીને કડાઈમાં રાખેલું છે એને માટે ઉમેરી આપણે રાખી દેવાનું છે સ્ટીમ થવા. ઉપરથી બીજી થાળી આપણે ઢાંકી દેવાની, ગેસને ફાસ્ટ કરી દઈશું અને 3થી 4 મિનિટ સુધી આપણે એને સ્ટીમ થવા દેવાનું છે. આપણે ખોલીને જોઈ લેશું. આપણા હાથમાં ન ચોટે એટલે બરાબર થઈ ગયું હોય. તો આપણી khandvi તૈયાર થઈ ગઈ છે, તો એને ઠંડી થવા દઈશું. તો અહીંયા આપણી khandvi તૈયાર થઈ ગઈ છે, હાથમાં ચોટતી નથી. મારે 2 મિનિટ વધારે લાગી હતી કારણ કે સાઈડમાં એક સાઈડ ભેગું થઈ ગયું હતું એટલે 7 મિનિટ ચડતા થઈ છે. તમારું પણ વાસણ આવું ત્રાસું થઈ જતું હોય તો 7-8 મિનિટ થશે, કારણ કે એક સાઈડ બધું ભેગું થઈ જાય ને એટલા માટે. આવી રીતે તમે હાથ લગાવો તો એકદમ સરસ આપણી આંગળી ક્લીન આવી જોઈએ, એવું ચડી જવું જોઈએ. તો આ થાળી તૈયાર થઈ ગઈ છે. તો આવી જ રીતે આપણે બધી khandviને તૈયાર કરી લેશું. તો હવે અહીંયા આપણે khandviમાં કાપા પાડી લેશું. અહીંયાથી કાપો પાડી લીધો છે અને હવે હળવા હળવા હાથે આપણે આવી રીતે એને ફોલ્ડ કરવાની છે. આવી રીતે જેમ ઓલી khandvi બને એમ જ બની ગઈ છે. જો મસ્ત રોલ વળે છે આપણો. તો આવી રીતે બધા રોલને આપણે વાળી લેશું. આવી રીતે આપણે કાપા કરતું જવાનું અને રોલ લેતું જવાનું. બધા રોલને આપણે આવી રીતે તૈયાર કરવાના છે. તો જેમ મારાથી થઈ ગઈ છે એમ તમારાથી પણ ઘરે ચોક્કસ થઈ જ જશે. તમે પણ ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે તમે આવી રીતે khandvi બનાવી હતી. તો અહીંયા આપણી khandvi બધી તૈયાર થઈ ગઈ છે અને સાઈડ ઉપર હવે આપણે વઘાર કરી લઈશું.
તો એક નાના પાવરા જેટલું તેલ લેશું, એટલે કે અડધા નાના ચમચા જેટલું તેલ લીધું છે અને તેલને આપણે સરસ ગરમ થવા દેશું. અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો એક નાની ચમચી જેટલી રાઈ ઉમેરશું, એક નાની ચમચી જેટલું જીરું ઉમેરશું. ગેસને આપણે બંધ કરી દીધો છે. એક મીઠા લીમડાની ડાળખી ઉમેરશું ને 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું. આ વઘારને આપણે ખંડવી ઉપર ઉમેરી દેશું. આપણી ખંડવી તૈયાર છે. તમે સૂકા કોપરાથી પણ ગાર્નિશ કરી શકો, અત્યારે મારી પાસે નથી એટલે લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરીશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.